આપ જોઈ રહ્યા છો Vatsalyam Samachar, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three. નવસારીમાં સર્જાયેલ પૂરની પરિસ્થિતિ બાબતે નવસારી મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દેવ ચૌધરીની અધ્યક્ષતામાં નવસારી મહાનગરપાલિકા મુખ્ય કચેરી ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી. રિપોર્ટર મદન વૈષ્ણવ, નવસારી, Vatsalyam Samachar.
આખા શહેરમાં જે છે લગભગ સવારથી સરેરાશ સિક્સટી એમએમ જેવો વરસાદ થયો હતો અને જે કેચમેન્ટ એરિયા છે પૂર્ણા રિવરમાં, આમાં લગભગ નાઇન્ટી એમએમ જેવો વરસાદ થયો જે વરસાદ થયો હતો, જેના કારણે જે પૂર્ણાનો જે જલસ્તર છે લગભગ સાંજે ચાર પાંચ વાગ્યાના આજુબાજુ એકવીસ ફીટથી ઉપર જતો રહ્યો હતો અને જે છેલ્લે રાત્રે નવ વાગ્યા સુધી લગભગ પચીસ ફીટથી ઉપર હતો. સાવચેતીના ભાગરૂપે જ્યારે એકવીસ ફીટથી ક્રોસ કર્યો ત્યારે અમારી ફાયર બ્રિગેડની ટીમો જે છે એ લોકો બધી જગ્યાએ જઈને એનાઉન્સ કરાવી દીધું. સાથે સાથે અમારા જિલ્લા વહીવટી તંત્ર સાથે કોઓર્ડિનેશનમાં જે છે લોકોને અમે સાત વાગ્યાથી જે છે મૂવ કરવાના ચાલુ કર્યા હતા. લગભગ સાતે જ જગ્યા છે લગભગ ફાઇવ સિક્સટી ફોર જેવા લોકોને અમે શેલ્ટર હોમે રાત્રે લાવ્યા હતા. રાત્રે ત્યાં લાવ્યા પછી જે છે આ બધા લોકોને હોટ કુકડ મીલ અને જે છે બોટલ વોટર પણ આપવામાં આવ્યો હતો. રાત્રે લગભગ જે છે બાર વાગ્યા પછી આનો લેવલ થોડો થોડો ઓછો થવા લાગ્યો. રાત્રે હાઈ ટાઈડનો ટાઈમ પણ બે વાગ્યા હતો. બે વાગ્યા પછી જે છે જલસ્તર જે છે નીચે થવા લાગી ગયો હતો અને સવારે જે છે એકવીસ ફૂટ ઉપર આવી ગયો હતો. સવારની વાત કરીએ તો ઘણા બધા જે છે લોકો પોતાની જગ્યાએ જતા રહ્યા, પણ અમુક અમુક જગ્યાએ જે છે લોકો શિફ્ટ નહીં થયા અને આ બધા લોકોને પણ સવારનો ચા નાસ્તોનો જે છે બધો આપવામાં આવ્યો હતો. અત્યારે શહેરમાં જે છે આ પછી અમે સવારે લગભગ છ થી સાત અલગ અલગ જે છે સ્વચ્છતાની ટીમો બનાવીને સાફ સફાઈની કામગીરી ચાલુ કરાવી હતી, જેમાં લગભગ અમારા દેડસોથી વધારે સફાઈ કર્મીઓ જોડાયા હતા, લગભગ વીસથી પચીસ વ્હીકલ જોડાયા હતા અને લગભગ છત્રીસ ટન જેવો જે છે કચરો અમે ત્યાંથી ઉપાડીને જે છે સિટી ક્લિનિંગની કામગીરી ચાલુ કરી છે, જેમાં ક્લિનિંગની સાથે સાથે લાઇમ જે છે પાવડર સ્પ્રેની પણ કામગીરી અમે ચાલુ કરાવી હતી. અત્યારે જે છે ઘણા બધા એરિયામાં સાફ સફાઈ થઈ ગઈ છે, જ્યાં નથી ત્યાં સાંજે ફરી પાછો જે છે સેકન્ડ શિફ્ટમાં અમે કામગીરી કરવાના છીએ. હવે આની વાત કરીએ તો અત્યારે શહેરમાં જે ડીએલપી રોડની વાત કરીએ તો એક પણ એવી ડીએલપી રોડ નથી કે જ્યાં જે છે રિપેરિંગ નહીં થઈ હોય. ભુવાની વાત કરીએ તો એક જૂન પછી લગભગ શહેરમાં અત્યાર સુધી સાડા ત્રણસો જેવા ખાડા રિપોર્ટ થયા છે. ગઈકાલની કામગીરી છોડીને લગભગ બધા જે છે two seven two seventy eight જેવા જે છે રિપેર કરવામાં પણ આવી ગયા છે. અમે આ વખતે ઝોનલમાં પણ જે છે ટીમો ડિવાઈડ કરીને વેટ મિક્સ પણ રાખ્યો છે અને કોલ્ડ મિક્સ પણ રાખ્યો છે. વેટ મિક્સમાં જે છે કપચી અને આના સાથે સાથે કોન્ક્રીટ જે છે, જ્યારે પણ વરસાદ થોડો બહુ લાગતો હોય તો પણ જ્યારે મોટો ખાડો હોય તો આમાં જે છે પૂરવામાં આવે છે. માનનીય મુખ્યમંત્રી શ્રી અને માનનીય મુખ્ય સચિવ શ્રીની પણ આજે સવારે વિડીયો કોન્ફરન્સ હતી. આમાં પણ એ સૂચનો આપવામાં આવ્યા છે કે કોઈ પણ રોડ જે છે ઉપર ખાડા નહીં હોય, તાત્કાલિક કોઈ પણ જગ્યાએ પાણી વધે તો લોકોને તાત્કાલિક સહાય મળે, જ્યાં પાણી જે છે ઉતરી જાય છે ત્યાં તાત્કાલિક સાફ સફાઈ થાય અને પ્રોપર રોડ હોય, પ્રોપર જે છે પાણી જે ટેપ વોટર છે આમાં પણ કોઈ જગ્યાએ મિક્સિંગ નહીં થાય અને કોઈ પણ જાતનો જે છે અંડરબ્રિજ કે જે બંધ થયેલો હોય ગયા છે આમાં પણ ખૂબ જ કાળજી લેવામાં આવે છે. નવસારી મહાનગરપાલિકા પણ માનનીય મુખ્યમંત્રીશ્રીની સૂચના, માનનીય મુખ્ય સચિવશ્રીની સૂચના મુજબ જ અત્યારે કામગીરી કરી રહી છે અને જ્યાં જ્યાં પણ અત્યારે અત્યારની પરિસ્થિતિમાં કોઈ પણ જગ્યાએ ભૂવા કે જે પણ વસ્તુ પડેલી હોય એ પણ જે છે ટૂંક જ સમયમાં ક્લિયર કરવામાં આવશે. આઈઆરસીના ગાઈડલાઇન મુજબ જેમાં ડીએલપી પીરિયડમાં કોઈ પણ ભૂવા પડતા હોય કે જે ખાડા પડતા હોય કે પોટહોલ્સ વધારે હોય, આ કામગીરી કરવાની જે છે જિમ્મેવારી આ એજન્સીની હોતી હોય ને આખી કામગીરી આ એજન્સીથી જ કરતી કરે કરતી હોય છે. ડીએલપી પછી જે જગ્યા હોય એ કામગીરી કોર્પોરેશન કરવાતી હોય છે. હવે આમાં જે ડીએલપીમાં અંદર જે કામગીરીમાં ક્યારે કોઈ ખાડા પડ્યા હોય, કામગીરી નહીં કરતી હોય એવી એજન્સીઓની જે છે અમે પણ લિસ્ટ બનાવવાના છીએ અને એવી એજન્સીઓ સામે ભવિષ્યમાં કામ જે છે એક્શન પણ લેવામાં આવશે.